ंदाब ज़िंदाद ज़िंदाबादिंदाद દેવ બહાદુર જીંદાબાદ અમે સરકાર જીંદાબાદ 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 અમે સરકાર જીંદાબાદ જીંદાબાદ એરે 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 હલના કરો મને આતો મને એને મને સર સાહેબ મને સાહેબ બતાવી કે બતાવી ಯಾವ ಆರೋಪ ಇಲ್ಲ ಎಲ್ಲ ಸಮುದಾಯದ વર્ષે <ihaz> કાર્યક્રમ <violin beeping warfare> અલી બલાણે હંગે કર બરરી કરે હંગે વાગો બંદો અના તગી દે સાઈ દેને મને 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 ક્લિક મારી ક્લિક મારી હંગે ઓ હો આઈટ આઈટ બડ બડ બાઈને ઉંશા ઓર્ડર લેટ આઈ તો બોવરી અજો હો ગરો બડન તરા